સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામોમાં ભાજપની વિજયકૂચ, જ્યારે કોંગ્રેસનો સંપૂર્ણ રકાસ. રાજ્યમાં પ્રથમ વખત સત્યાવીસ ટકા ઓબીસી અનામત સાથે યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં છાસઠ નગરપાલિકાની સામાન્ય અને બે નગરપાલિકાની મધ્યવર્તી તથા જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીના મતગણતરી સવારે શરૂ થઈ હતી. આ ચૂંટણીમાં ભાજપે પોતાની વિજયકૂચ જાળવી રાખી છે, જ્યારે બે મોટા અપસેટો સર્જાયા છે, જેમાં ચોરવાડ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાનો પરાજય થયો છે, જ્યારે જૂનાગઢ મનપાની ચૂંટણીમાં છ વાર ડેપ્યુટી મેયર રહેલા ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની હાર થઈ છે. જ્યારે તેવી જ રીતે કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાએ પોતાનો દબદબો જાળવતા કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકા કબજે કરી છે. આમ કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકા સમાજવાદી પાર્ટીનું શાસન આવ્યું છે. એકમાત્ર સલાયા નગરપાલિકામાં કોંગ્રેસનો વિજય થયો છે, જ્યારે બાવળા નગરપાલિકામાં બીએસપી કિંગ મેકરની ભૂમિકામાં જોવા મળી રહી છે. કુલ છાસઠ નગરપાલિકામાં એકસઠ પોઈન્ટ પાસઠ ટકા મતદાન થયું હતું, જે જે બે હજાર અઢારની સરખામણીએ ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ઓછું હતું. નગરપાલિકાની અઢારસો ચુમ્માલીસ બેઠકોમાં એકસો સડસઠ બેઠકો બિનહરીફ થઈ હતી, જે મોટાભાગે બીજેપીના હસ્તક થઈ હતી. છાસઠ પાલિકાઓમાં સોળસો સિત્તોતેર બેઠકો માટે ચાર હજાર ત્રણસો ચુમ્મોતેર ઉમેદવારો મેદાને હતા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘાટલોડિયા વોર્ડની પેટા ચૂંટણીમાં ભાજપના પ્રવીણભાઈ પટેલનો વિજય થયો છે. ઓલ ઓવર વાત કરીએ તો કોંગ્રેસે સંપૂર્ણ રકાસ થયો છે, જ્યારે બીજી તરફ બીજેપી એટલે કે ભાજપે દરેકે દરેક નગરપાલિકાઓમાં પોતાનું વર્ચસ્વ જમાવ્યું હોય તેવું થાય. આ ઉપરાંત જ્યાં ઉત્તર Gujarat ની વાત કરીએ તો ઉત્તર Gujarat ની પાટણમાં આવેલી નગરપાલિકાઓમાં પણ જ્યાં કોંગ્રેસનું વર્ચસ્વ ત્યાં આ વખતે ભાજપનું કમળ ખીલ્યું છે. એવી જ રીતના ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગર તાલુકા પંચાયત જે ગઈ વખતે કોંગ્રેસના હસ્તક હતી, જે આ વખતે બીજેપીએ તેમની પાસેથી છીનવી અને પોતાનો દબદબો જાળવ્યો છે. આમ ભાજપે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.